ગુજરાતનું તંત્ર કેટલું ખાડે ગયું છે તેનો તાજો નમૂનો આપણે રાજકોટના દુઃખદ અગ્નિકાંડથી જોઈ લીધો છે. જો કે આ છતાં પણ અધિકારીઓ છે કે જે સુધરવાનું નામ નથી લેતા. વડોદરામાં ગરમીથી બચવા માટે અલગ અલગ જગ્યાએ ગ્રીન શેડ લગાવવામાં આવ્યા. વડોદરાના કોટા દાંડિયા બજાર ચાર રસ્તા પર લગાડવામાં આવેલો શેડ અચાનક જ પત્તાની જેમ ધરાશાયી થઈ ગયો. આ ઘટનામાં એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી, પણ સવાલ એ કે જો બપોરના સમયે લગાડવામાં આવેલો શેડ સાંજે ધરાશાયી થઈ જાય તો તે કેટલું યોગ્ય છે? બીજી બાજુ માહિતી એ સામે આવી કે શેડ લગાવતી વખતે તેની સ્ટેબિલિટી ચેક કરનાર કોઈ હતું જ નહીં. હાલ તો આ ઘટનાને પગલે વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા સ્ટ્રક્ચરને હટાવી લેવાની કામગીરી કરાઈ છે. પણ ફરીથી સવાલ એ છે કે ક્યાં સુધી ગુજરાતમાં નિર્દોષ લોકોના જીવ સાથે રમત રમાશે અને આ ઘટનામાં પણ તપાસ હાથ ધરાશે કે પછી તેની પર પણ ઠંડુ પાણી રેડી દેવાશે? મહત્વની વાત એ છે કે આ જે શેડ છે, આપ જોઈ શકો છો કે એકાએક પત્તાની જેમ પડી જાય છે. ત્યાંથી વાહનો પસાર થઈ રહ્યા છે અને શેડ અચાનક પડી જાય છે. સદનસીબે આની અંદર કોઈને પણ વધારે વાગ્યું નથી, વધારે ઈજા પહોંચી નથી, પરંતુ એક વ્યક્તિ છે કે જેને સામાન્ય ઈજા પહોંચી હતી.
વડોદરામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે, ત્યારે જે પ્રમાણે ટ્રાફિક વિભાગને શહેર પોલીસ દ્વારા જે કામગીરી કરાઈ રહી છે તેના લીધે તડકાથી કદાચ લોકોને રાહત મળે એવો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એટલે ઓવરહેડ મંડપો બાંધવામાં આવી રહ્યા છે, જેથી કરીને જે લોકોને આ ટ્રાફિક સિગ્નલો પર ઊભા રહેવાનો વારો આવે તે વખતે ક્યાંક એમને થોડા ઘણા અંશે રાહત મળે એવો એક પ્રયાસ છે, તડકાથી રાહત મળે એવો પ્રયાસ છે.
100% રાહત મળે છે, આમાં બહુ ફાયદો રહે છે.
ગરમીનો અહેસાસ થાય છે આ હોય?
અરે, બહુ ગરમીનો અહેસાસ થાય છે સાહેબ. આ જે કર્યું છે એ ખરેખર સારું કર્યું છે.
આને લીધે
આવવા જવા માટે થોડું ઠંડક મળે છે, થોડી રાહત મળે છે સાહેબ. Thank you.
થોડીક ઠંડક મળે છે, થોડીક રાહત મળે છે. આપે પ્રોટેક્શન લગાવ્યું, પણ ઉપરનું પ્રોટેક્શન કેવું લાગ્યું?
સરસ છે, પણ વૃક્ષો વાવવા જોઈએ ને હવે.
વૃક્ષો વાવવા જોઈએ ચોક્કસ. આ જે પ્રભુ કહી રહ્યા છે કે વૃક્ષો વાવવા જરૂરી છે, કારણ કે હવે જે સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ થયું છે તેને લઈને આ પ્રકારની આજે ઘટનાઓ, સમસ્યાઓ સર્જાઈ છે. ભારે તાપમાન જોવા મળી રહ્યું છે એ because of લીલા જંગલો નાશ કર્યા બાદ આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. પરંતુ શહેર પોલીસ વિભાગ દ્વારા જે રીતે મેઇન પોઈન્ટો છે તે પ્રમાણે આ પ્રકારના ટ્રાફિક સિગ્નલો પર ઓવરહેડ મંડપ લગાડીને લોકોને ગરમીથી રાહત અપાવવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.